શું તમે જાણો છો ગુજરાતમાં આ ગામમાં સૌથી છેલ્લે આથમે છે સૂર્ય? દેશમાં મળ્યું છે અનોખું સ્થાન. જો તમે પણ જાણવા માંગતા હોય તો આ વિડીયો ધ્યાનથી જોજો. જો આપણે સામાન્ય રીતે જોઈએ તો ખબર પડે કે ભારત વિવિધતાથી ભરેલો દેશ છે. અહીં કેટલાય ગામોમાં સૂર્ય પ્રથમ ઉગે છે, જ્યારે અન્ય ગામોમાં છેલ્લે આથમે છે. આથી જ તમને જો પૂછવામાં આવે કે દેશનો કયો ભાગ છે જ્યાં છેલ્લે સૂર્યાસ્ત થાય છે, તો જવાબ શું હશે? ભારતને વિવિધતાથી ભરેલો દેશ કહેવાય છે. અહીં અનેક ધર્મ, જાતિ અને ભાષાઓ છે. પર્વતો, જંગલો અને સમુદ્રથી ભરેલા ભારતના વિવિધ ભાગોમાં વિવિધ લોકો રહે છે. તેમના કપડાં, ખાવાની આદતો અને જીવનશૈલી પણ અલગ અલગ છે. જોકે તેમ છતાં આપણા દેશવાસીઓમાં વિવિધતામાં એકતાની લાગણીઓ જોવા મળી રહી છે. આપણું બંધારણ પણ લોકોને એક સાથે બાંધે છે. સામાન્ય રીતે ભારતના નકશામાં પણ વિવિધતા ભરપૂર જોવા મળી રહી છે. દેશના કેટલાય ભાગમાં ભારે વરસાદ, જ્યારે કેટલાય ભાગમાં તે તડકો રહે છે. કેટલાય ભાગમાં લોકો ભયંકર ગરમીનો સામનો કરે છે, જ્યારે કેટલાય સ્થળોએ આખું વર્ષ ઠંડી જ રહે છે. અમુક ભાગ એવો છે કે જ્યાં સૂર્ય સૌ પ્રથમ ઉગે છે, જ્યારે દેશના અમુક ભાગમાં સૂર્ય સૌથી છેલ્લે આથમે છે. વિવિધતાથી ભરેલા આ દેશના અનેક જગ્યાએ આજે પણ આપણને આશ્ચર્યચકિત કરે છે. જો તમને પૂછવામાં આવે કે સૌ પ્રથમ સૂર્યોદય ક્યાં થાય છે, તો તમારો જવાબ ચોક્કસપણે અરુણાચલ પ્રદેશ હશે. અરુણાચલ પ્રદેશનો અર્થ અરુણ એટલે કે સૂર્ય અને ચલનો અર્થ થાય છે ઉદય, એટલે કે આ રાજ્યમાં જ્યાં સૂર્યોદય પહેલા થાય છે. અરુણાચલ પ્રદેશની ડોંગ ખીણમાં સ્થિત દેવાંગ વેલી ભારતમાં એકમાત્ર એવી જગ્યા છે જ્યાં દિવસ અને રાતનો સમય ભારતના અન્ય રાજ્યો કરતા સાવ અલગ જ છે. આ દિવસોમાં સૂર્યોદય સવારે પાંચ વાગે થાય છે, જ્યારે જૂન મહિનામાં સૂર્યોદય સવારે સાડા ચાર વાગે થાય છે. પરંતુ દેશમાં એક એવું સ્થાન છે જ્યાં છેલ્લે સૂર્યાસ્ત થાય છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ, સૂર્યાસ્ત છેલ્લી વાર ગુજરાતમાં આવેલા કચ્છના લુહાર મોટી ગામમાં થાય છે. આવું એટલા માટે થાય છે કે કારણ કે ગુજરાત દેશના પશ્ચિમમાં આવેલું છે અને આ ગામ છેલ્લું પશ્ચિમ બિંદુ છે. જૂન મહિનામાં અહીં સૂર્ય સાત ને ઓગણચાલીસ કલાકે અસ્ત થાય છે. આ દરમિયાન તે સમયે ભારતના મોટા ભાગના રાજ્યો અંધકારમાં ડૂબી ગયા હોય છે. આ રીતે અરુણાચલ પ્રદેશ પૂર્વમાં આવેલું છે, જ્યાં સૌ પ્રથમ સૂર્યોદય થાય છે, પરંતુ ગુજરાત પશ્ચિમમાં છે, જ્યાં સૂર્યોદય છેલ્લે થાય છે, તેથી સૂર્યાસ્ત પણ પાછળથી થાય છે. આશા રાખું છે કે આપને અમારા વિડીયોમાં કંઈક તો જાણવા મળ્યું જ હશે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં.